મારો ગોગો ભાઈ આયો આયો
એ ભાઈ
બાપો,
આ પંથને મજા, આ સભાને મજા. હું એવો ગોગો બોલું ભાઈ.
હાચું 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 હાચું. એ ખમા દરબારોના ગોગા ખમા. જય જય.
ઘર કુવાસી મજા
દરબારો ગોગનો તો દરબારો ગોગ નતો
ખમા ખમા.
લોકો મને જોવાનો મળ્યો બીજી ગોગ નતો.
જય કરી.
બાપુ બાપુ
ખમા બાપુ.
મજા મજા. આવું ગોગો બોલું ભાઈ.
હા,
મજા મજા. ઘર કુવાસી મજા, અઢારે આલમ ને મજા.
મજા મજા.
ખમા ખમા
આવું ગોગો બોલું ભાઈ.
ખમા ખમા.
ઉગા ખમા.
હાચું હાચું.
જો જે મહેમાન
એ બુઓ આવી જાજો હો.
હાલ લેતા
આવી જજો કર્યા.
આપણો. એ ચલો રમી.
હોઢલો
એ વાહ વાહ.
ઉતાર કરે છે. આમ પેલી છોકરી છો જાતા
વાળો
બે ગોમ કર્યો છે, ત્રીજી કરી નાખો.
આયો વધડી છે.
મારો દડો ગોદો ગુણી મેળીને બુઆ દેવાળી પગલી એ પાછી બોલવા આવ્યો ભાઈ.
ખમા ખમા.
હા ભાઈ, મજા ભાઈ, ઘર પગવા છે, મજા કહું છું ભાઈ,
મળી મળી.
માં માં
મજામાં ખોમી રાખે નહીં
હાચું હાચું બાપુ.
વિશ્વા તારો,
ભાઈ,
ખમા ખમા.
ખમામાં ખોટ રાખે નહીં ભાઈ.
વિશ્વા તારો માં.
ખમા ખમા મારી.
બાપુ બાપુ
હાચું હાચું. જય જય.
હાવની
હાચું હાચું.
આવી ગયા માં પેલી.
એ
ભાઈ.
બાપુ બાપુ
બસ વડી રાજ વડી.
લે પ્રેમ તું આવજો, આઈ જોડે.
દુનિયા તો આપણા પાછળ વાતો કરે ભાઈ. આથી નીકળો ને કૂતરો પાછો વળાતો આથી ના કહેવાય.
હું વીર આવ્યો ભાઈ હો.
માં
સભા વાળાનું મારા રોમ રોમ છે
બાપા બાપા લાવજે.
ભાઈ. આધારે આલમ એ ખમાન મજા કહું છું ભાઈ.
બાપા બાપા
મારા દીવા આજે કિલોલ કરી રહ્યા છે ભાઈ મઠમાં.
ખરું ખરું
ભાઈ સુરેશભાઈ, કાલે સવારે તારું ફુલેરું સોનાની કોદારીએ કાશીના નાથમાં વવી જશે
બાપુ બાપુ
બાપો બાપો.
ભાઈ. ઘર કુવાસી ખમાન મજા કહું છું
તારી યશી
ભાઈ. આજની વેળાએ પંચવાળો
કમા
ભાઈ ભણા
અઢારે હલે મેં ખમાન મજા કહું છું.
એ મળી
ઓ
કમા.
ખમા બાપ ખમા.
હાચું હાચું. એ જય તારી.
મનુભાની દયા છે.
હા, સાચી દે.
મારે તારાની સતીને મારે મોલાની સતીના દાદા રામ રામ છે ભાઈ.
એ જય જય.
માં એ મારી હો રાજ્ય મારી
હાચું હાચું.
મોનસંગની પાઘડીની એક મોલાની સતી આવી ભાઈ.
કમા
બાપુ
તો ચોકડી એની પૂર્ણ હશે
સાચું
તો તમારું દેરું કીધું કરશે ને.
કમા. હાચું હાચું.
હાચું હાચું.
તમારી પોત માળાની પુનઃ હશે
અમારી
તો દુનિયામાં હંતર રહો નહીં.
બાપો બાપો.
કમા ભાઈ. હાચું હાચું.
વિશ્વમાં તારો
મનુભાઈ, ગોવા ગાયથી રડિયમણો છે એમ હું છે આ મેદની થી રડિયમણી છું.
ભાઈ ભાઈ બાપો બાપો.
મનુ બાળક દુનિયા તો દરબારો બહાટો તો કાલ ઓળખોણા હ, પણ મારા સતીને દરબારોની સતીને તો જુગો જુગો થી
બાપો.
કોણ છે?
ઓળખાણ છે મારે.
લેખ પડી ગયા, લેખ પડી ગયા.
ભાઈ ભાઈ
જો એકદમ સોનાના આંકડા મારા ચેડા હળવો ના મેલાવો તો મારે સતીનું ધોવું લાગે ને.
બાપો બાપો.
કમા તમે.
એક દાવો સોનાના ગોડા ના મેલાવો તો મારું નામ સતી નહીં લ્યા.
ભાઈ ભાઈ.
અલે.
લોકો હોય ને તારો મોહન થઈ ગયું તું એવું હું સધી પાડી દઈશું. જો ખૂણામાં જો તું ઓહો જો ઓશમો ના ભાવ તો મારું નામ છે નહીં મનુ બાબા. તારું હવે એકદમ જો તારા સધી પાસે ના ખવડાવો ને તો મારું નામ છે નહીં.
બાપુ
બે વખત મનુભાઈ, ચોપડી તો દુનિયા જ છે, તો હું સધી જો કોકડો હું પેઢીએથી ના લુખું ને તો મારું નામ છે નહીં. બે વખત હું આવ્યા છોડીનું
બાપુ
ખૂણામાં ખૂણામાં બેઠી બેઠી મનુભાઈ, મો ગમે ત્યાં અંદર ઉગતી નહીં, જ્યાં થાય ને એમનો મોટો બનાવે મેલતી નહીં.
સાચું. આમાં આમાં
ચિંતા કરે નહીં, જો એકદમ તારા હું ના લુખી નાખો ને તારાની સધી પહાન તો મારું નામ સધી નહીં.
જય તારી.
એમાં એક વખત
ચાલુ કરો, ચાલુ થઈ જાય.
માં એક દાડો એવો હતો કે મારા પાસે પૈસો નતો અને હું ચાળા આવું હતું અને ભગીરથસિંહ બાપુની એની ગાડીઓમાં હું આવતો હતો અને બાપુ એક વખત મજાક કરી હતી તો માં બધો તો હવ પણ આવો પણ મને પણ આવ્યો તો માં ખરી.
હા
પણ એ દાડે મારી સધી બોલી હતી, મેલડી બોલી હતી, આજે તો હવ પહેરાવો પણ આ રોગડાને પહેરાવું ને તો તારાની સધી ખરી.
બાપુ બાપુ મારી જય જય
ભાઈ સભારો, હું માતા એમ કહું છું કે દુનિયામાં ચાડાની સધીના પગ પકડે તો કોઈનો દુનિયાના પગ પકડાય મારો નહીં. આ મનુભાઈ બાબત
હાચો હાચો.
માં મને બોલતા નથી આવડતું, હસતા નથી આવડતું, પણ લોકો મને સાહેબ કહે છે ને એના મુકાબલે
ભાઈ
આ સાચું કહું છું માં.
તમે બોલતા નહીં આવતો તો હું સધે કોને શરીર ના બોલું તો મારું નામ સધી નહીં લે.
હા માં, હા માં,
બોલતો ના કરું તો મારું નામ સધી નહીં.
હા માં, હા.
બાપો બાપો.
એ વખત મારી સતીને મને તેડાય જો તારો
એ આ બાપુનો દીકરો આવડો મારી દેવી, એનો છોકરો સાહેબ બનશે ભાઈ. તો કે છે લખી દેજે મોતીના દેહનો દીવાના નિશાન. એ દેવ બોલું છું ભાઈ.
દેહાય, હું એમ કહું છું માતા, દુનિયાનો આ છોકરો જે બનવું એ બને, પણ મારી સાડિયા સતીનું બનાવેલું બધું પડ્યું છે.
બાપુ બાપુ. મળી મળી. પડી જા પડી જા પડી જા પડી જા. એ દિનાવે
દેહાય,
એ મનુમાની આયેલી રે કદી બુઠી તારે
દેહાય, મારી સતી બોલેલી છે.
મારી વાત મારું એમ કેવું છે તો આ ભુવાજી માતાજી તો પેલી
ખૂબ કરો.
હા, જય જય. એ
માં હમ ઘણા ઘણા છેલ્લે.
લે હાથ ના.
નંબર આપો.